નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકાએ મહાશિવરાત્રીને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. મહાશિવરાત્રીના પર્વે તમામ મટન શોપ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. આવતીકાલે મહાશિવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ડભોઈ નગરપાલિકાએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નગરપાલિકાએ મહાશિવરાત્રીને લઈને મટન શોપ બંધ રાખવાનો આદેશ કર્યો છે. આ અંગે મટન શોપના માલિકોને નોટિસ મોકલવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈ નગરમાં 60થી વધારે મટન શોપ આવેલી છે.
દેવોના દેવ મહાદેવની શિવરાત્રિ એટલે આવતીકાલે મહાશિવરાત્રિનું પર્વ હોવાથી દર્ભાવતી નગરમાં જે કતલખાના ચાલે છે, જે મટન શોપ, ચિકન શોપ અને એનું જે વેચાણ ચાલે છે, એના પર કાલના દિવસ પૂરતો પ્રતિબંધ મૂકવામાં કીધું છે નગરપાલિકા તરફથી, જેનું કડકપણે પાલન કરવાનું રહેશે. દુકાનદારોને મારી વિનંતી છે કે આનું પાલન તમે નહીં કરો તો દંડની જોગવાઈ પ્રમાણે દંડ લેવામાં આવશે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.